હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું એકદમ હેલ્ધી આમળા એલોવેરાનું જ્યુસ બનાવી રહી છું. તો એના માટે મેં લીધા છે 2 આમળા. આ ફ્રોઝન આમળા છે, જો તમારી પાસે ફ્રેશ હોય તો તમે ફ્રેશ પણ લઈ શકો છો. હવે હું એને પીસીસમાં કટ કરી લઈશ. તો મારા પીસીસ તૈયાર છે અને બીજ જે એના છે હું એને ફેંકી દઈશ. તો હું આમળાને મિક્સર જારમાં લઈ રહી છું. એમાં હું એડ કરી રહીશ 3 પીસ એલોવેરાના. મેં એની સ્કીન કાઢી અને પીસમાં કટ કરી લીધા છે. તમે મારો વિડીયો ચેક કરી શકો છો કે એલોવેરાને સ્ટોર કેવી રીતે કરાય છે. તો હવે હું એમાં ઉમેરીશ અડધો ઇંચ આદુનો ટુકડો અને 8થી 10 ફુદીનાના પત્તા. હવે હું એમાં એડ કરીશ 1 કપ પાણી અને 1/8 ટીસ્પૂન સંચળ. આ ટોટલી ઓપ્શનલ છે, આ ખાલી ટેસ્ટ માટે છે. જો તમારે ના ઉમેરવું હોય તો તમે એને અવોઇડ કરી શકો છો. હવે હું એને બ્લેન્ડ કરી લઈશ. તો આ પીસાઈ ગયું છે. હવે હું એને ગાળી લઈશ. આવી રીતે થોડું પ્રેસ કરીને એને ગાળી લો. તો મારું જ્યુસ સર્વ કરવા માટે તૈયાર છે. હવે હું એને સર્વ કરીશ. તો એન્જોય કરો આ healthy juice. મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેલ્ધી રહો અને હસતા રહો.